સાવરકુંડલામાં શ્રી વીરભાઈ મા ટિફિન સેવા ટ્રસ્ટ દ્વારા વીરભાઈ માતાની બસો ઓગણીસમી જન્મજયંતિ નિમિત્તે રોટલાને અન્નકૂટ ઉત્સવ અને જ્ઞાતિ ભોજનનું ભવ્ય આયોજન કરાવ સાવરકુંડલામાં શ્રી વીરભાઈ મા ટિફિન સેવા ટ્રસ્ટ દ્વારા વીરભાઈ માતાની બસો ઓગણીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જન્મજયંતિ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા જેમાં તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવાર વસંત પંચમીના રોજ જલારામ બાપાના ધર્મપત્ની શ્રી વીરભાઈ માતાની જન્મજયંતિ નિમિત્તે શ્રી વીરભાઈમાં ટિફિન સેવા ટ્રસ્ટ સાવરકુંડલા દ્વારા સવારે નવ વાગે અને વીરબાહીમા માનું પૂજન અર્ચન અને સાંજે ચાર થી છ મહિલા સત્સંગ શ્રી વીરબાઈ મા ટિફિન સેવા ટ્રસ્ટ જલારામ મંદિર પાસે રાખવામાં આવેલ હતું અને જલારામ મંદિર ખાતે અન્નકુટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે મહાઆરતી જલારામ મંદિરના પૂજ્ય રમુદાતાના વરદ હસ્તે અને પૂજારી શ્રી દિનેશભાઈ કુંડલિયાના હસ્તે કરવામાં આવે કે કાપીને વીરભાઈ માતાની બસો ઓગણીસમી જન્મ ભવ્ય ઉજવણી કરવામાં આવે સાથે લોહાણા ક્યાંથી ભોજન લોહાણા મહાજનવાળી ખાતે આયોજન કરાવવ અને વગસરાથી ઉપસ્થિત શ્રી લોહાણા મહાજનના સદસ્યો વિજયભાઈ ખીરાયા ચંદુભાઈ સૂચક કિરીળભાઈ જીવાણી સહિત શ્રી લોહાણા મહાજન સાવરકુંડલાના પ્રમુખ જગદીશભાઈ માધવાણી રાજુભાઈ શિંગાડા પ્રકાશભાઈ વણઝારા દકાભાઈ મજેઠિયા અને હરેશભાઈ કુંડલિયા અરવિંદભાઈ મજેઠિયા કંચામ્બાઈ મશરૂ સહિત ઉપસ્થિતિમાં શિવીરભાઈમાં ટિફિન સેવા ટ્રસ્ટ સાબર દ્વારા સન્માન કરવામાં આવ્યું 219 ફેબ્રુઆરીના જન્મદિવસ નિમિત્તે અ વીરભાઈમાં ટિફિન સેવાના ના આયોજક નીચે સારામાં સારું આયોજન ખોદી વસ્તુ કરવામાં આવ્યું છે સત્સંગ રોટલાનો અણખોટ અને સાંજે જ્ઞાતિ ભોજન આવું આયોજન સવારથી કાર્યક્રમ પહેલી વાર અને આમ ગણો તો સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં પહેલી વાર વીરભાઈમાં જયંતિ ઉજવવામાં આવે છે અને વીરભાઈમાં ટિફિન સેવા ટ્રસ્ટ જે ચાલી રહ્યું છે એ દરેક સમાજ માટેનું દરેક જ્ઞાતિ કોઈ પણ જ્ઞાતિના હોય નાના માણસો એને જરૂરિયાતમંદોને પહોંચાડે છે અને સારામાં સારું આયોજન લગભગ છ એક વર્ષથી ચાલે છે કોઈપણ જાતના ઓલા વગર અને બાપાની મહેરબાનીથી માની આશીર્વાદથી આ બાબતમાં ક્યારેય કોઈની પાસે એ લોકોએ હાથ માગવો માગવો નથી પડ્યો અને સામેથી આવી અને જરૂરિયાતમંદો માટે જે કાંઈ સામગ્રી જોઈ એ મળી જાય છે અને આ માટે જે કાંઈ લોણા સમાજ સાથે રહી બધાએ જે આયોજન કર્યું છે એ ઘણું સારું અને ઘણું છે બહારથી પણ મહેમાનો બગસરાથી મહાજન ઘણા આવેલ છે અને આ બાબતમાં લોહણા મહાજન તથા દરેક સંસ્થાઓ સહકાર આપીને આ વાતનું આયોજન કરેલ છે